સાબરકાંઠાના ગામડી ગામે કુદરતનો કરિશ્મા, સફેદ કાબર દેખાતા લોકોમાં અનેરો આનંદ. સેતુરીના ઝાડ પર દેખાય અદ્ભુત સફેદ રંગની કાબરનો વીડિયો વાયરલ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગામડી ગામે હાલ એક અદ્ભુત કુદરતી નજારો જોવા મળ્યો છે. અહીં એક પક્ષી પ્રેમીને સફેદ કાબર જોવા મળતા પક્ષી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સામાન્ય રીતે કાળા અને ભૂખરા રંગમાં જોવા મળતી કાબરને સંપૂર્ણપણે સફેદ રંગમાં જોવી એક દુર્લભ ઘટના છે. ગામડી ગામમાં સેતુરીના ઝાડ પર આ સફેદ કાબર દેખાતા આસપાસના લોકો તેને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. લોકો આ પક્ષીને કુદરતનો કરિશ્મો કહી નવાજી રહ્યા છે. આ સફેદ કાબરનો વીડિયો અને ફોટો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે. કુદરતી રીતે પક્ષીઓના શરીરમાં જોવા મળતા રંગસૂત્રોના ફેરફારના કારણે આવા સફેદ પક્ષીઓ જોવા મળે છે, જેને વિજ્ઞાનની ભાષામાં લ્યુઝમ કહેવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી વન્યજીવોના રંગમાં ફેરફાર થવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગામડી ગામની આ સફેદ કાબર પક્ષી પ્રેમીઓ અને સ્થાનિક લોકો માટે આશ્ચર્ય અને આનંદનો વિષય બની છે. પર્યાવરણ અને વન્યજીવ સૃષ્ટિમાં થઈ રહેલા પ્રકારના ફેરફારો અભ્યાસનો વિષય બની શકે છે. સ્થાનિક લોકોએ આ સફેદ કાબરને સલામત રાખવા અને તેના રક્ષણ માટે તંત્ર દ્વારા પગલાં લેવાય તેવી માંગ કરી છે. આ પક્ષી ગામડી ગામની શોભા બની ગયું છે અને લોકોમાં એક અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.